જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રીંગણના ભરથાની રેસીપી જોઈશું, જેને રીંગણનો ઓળો પણ કહેવાય છે. અને જ્યારે શિયાળાની સિઝનમાં હોય છે ત્યારે એને ખાવામાં આવે છે. એને બાજરીના રોટલા સાથે સર્વ કરવામાં આવે છે. તો ચલો એને આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે આ રીતના રીંગણ લઈ લેવાના છે, જે અત્યારે બહાર માર્કેટમાં મળી રહ્યા છે. તો જો આ રીંગણને ભરથાના રીંગણ કહેવામાં આવે છે. તો તમારે જ્યારે પણ ઓળો બનાવવો હોય કે bharthu બનાવવું હોય ત્યારે તમારે આ ટાઈપના જે બહાર માર્કેટમાં રીંગણ મળે તે લેવાના છે. આ એરિયાએ અંદરથી સડેલા ઓછા હોય છે. રીતના ચાર આપણે રીંગણ લઈ લીધેલા છે અત્યારે. અને હવે આપણે બીજી સામગ્રીમાં શું જોઈશે તે જોઈ લઈએ. તો બીજી વસ્તુમાં આપણે ચાર ટમેટાં જોશે ગ્રેવી કરવા માટે, અને સાથે જ બે લીલા મરચાં અને બે લાલ મરચાં લઈ લીધા છે, અને સાથે જ સૂકું લસણ અને આદુનો ટુકડો લીધેલો છે અને લીલી ડુંગળી લઈ લીધેલી છે. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી પણ લઈ શકો છો, અને આ રીતના લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ યુઝ કરી શકો છો. અત્યારે મારી પાસે પણ લીલું લસણ નહોતું એટલે મેં સૂકું લસણ જ યુઝ કરેલું છે. સાથે જ આપણે તુવેરના દાણા આ રીતના ફોલીને લઈ લીધેલા છે. હવે આપણે સૌથી પહેલાં આપણે જે રીંગણ લઈ લીધેલા છે એને ચેક કરી લેવાના છે કે એ સડેલા તો નથી ને. મોટા ભાગે આ રીંગણ સડેલા ઓછા હોય છે, તો પણ આપણે એક વખત ચેક કરીને એના બે ટુકડા કરી લેવાના છે. જો તમને આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના પહેલાં આપણે વચ્ચેથી કાપા પાડી લેવાના છે. પહેલાં તો એને ઉપરથી જ જોઈ લેવાનું કે ક્યાંય કાણું તો નથી ને, તો એ ભાગ દૂર કરી દેવાનો જે સડેલો ભાગ હોય તેને. અને પછી આ રીતના આપણે ચાર ભાગમાં એને ડિવાઈડ કરી દેવાનું છે. જો તમને સ્ક્રીન ઉપર દેખાય તે રીતે આ રીતના આપણે જે રીંગણ લીધા છે એ બધાને આ રીતના કટ કરી લઈશું. અને હવે આ રીતના કટ થઈ જાય ત્યારબાદ આપણે આની ઉપર તેલ લગાવવાનું છે. તો એના માટે મેં જે આપણે રેગ્યુલર યુઝ કરીએ તેલ એ જ લઈ લીધેલું છે. અને સાથે જ અંદરથી સારી રીતે આપણું જે રીંગણ છે એ સારી રીતે શેકાઈ જાય એના માટે આપણે એમાં ચપ્પાના મદદથી કે કાંટાવાળી ચમચીના મદદથી કાણા પાડી લેવા અને પછી આ રીતના તેલ લગાવી દેવાનું છે. આખા રીંગણને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનું છે, એટલે એને આપણે શેકવાનું છે. આને આપણે બાફીને નહીં પણ શેકીને બનાવીશું, જેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે આપણે ચારે રીંગણને ગ્રીસ કરી લીધેલું છે અને હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દીધી છે. અને ગેસની ફ્લેમ ઓન કર્યા પછી આપણે એની ઉપર જો તમારે સ્ટેન્ડ હોય તો તમે એની ઉપર મૂકી શકો છો, અને જો ના હોય તો મારી રીતે આ રીતના તમે રીંગણને મૂકીને ચારે બાજુ ફેરવીને સારી રીતે શેકી લેવાનું છે.
જો આ રીતના ગોળ ફેરવતા ફેરવતા એને ચારે બાજુથી આપણે શેકી લેવાનું છે. આ રીતના શેકેલા રીંગણનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો જો આ રીતના એનું ઉપરથી આ રીતના લેયર હવે શેકાવા લાગ્યું છે. હવે આને આ રીતના જો સ્ક્રીન ઉપર દેખાય એ રીતના આપણે શેકવાનું છે, એટલે બધી બાજુથી સરસ રીતે શેકાઈ જશે. હવે આપણે શેકાઈ ગયું છે કઈ રીતના ચેક કરવું, તો આ રીતના ચપ્પાના મદદથી એની ઉપર તમે આ રીતના પ્રેસ કરશો તો એ સારી રીતે ઊંડે સુધી જાય છે. એનો મીન્સ કે આપણું રીંગણ સરસ રીતે શેકાઈ ગયું છે. હજી આને આપણે આ રીતના ગોળ ફરતા ફરતા એને શેકી લેવાનું છે અને આ રીતનું કરી લેવાનું છે. જો આપણું રીંગણ આ રીતના એકદમ સરસ મજાનું શેકાઈ જવું જોઈએ, જો અંદરથી લઈને બહાર સુધી. અને પછી આપણે એને એક પ્લેટમાં લઈ લઈશું અને ત્યાં સુધી આપણે ગેસ ઉપર બીજી રીંગણને પણ શેકાવા મૂકી દઈશું. આ જ રીતે આપણે બધા જ રીંગણને શેકી લેવાના છે. અને જેવું આ રીંગણ ગરમ હોય ને ત્યારે જ ઉપરની આ રીતની જે કાળો ભાગ છે એનો દૂર કરી લેવાનો છે. જો તમે હાથથી આ રીતના ખોલશો તો આસાનીથી ખુલી જશે, જો એ સારી રીતના શેકાયું હશે તો. જો તમારું રીંગણ સારી રીતે નહીં શેકાયું હોય તો આ ઉપરનું પડ નહીં નીકળે. હવે આને આપણે દૂર કરી લીધેલું છે અને ચારે રીંગણને આપણે શેકીને ઉપરના ડીંટિયાનો ભાગ પણ કાઢી લીધો છે. હવે આને સારી રીતે મેશ કરી લઈશું. તો આને આપણે મેશ કરી લીધા પછી આપણે જે લાલ મરચું, લીલું મરચું, આદું અને લસણ લીધું હતું એને ક્રશ કરી લેવાનું છે અને એક પેસ્ટ બનાવી લેવાની છે. આમાં બિલકુલ પાણીનો ભાગ નહીં ઉમેરવાનો, સૂકી જ આ રીતના ચટણી બનાવી લેવાની છે. આ રીતના સૂકી ચટણી બનાવી લીધા પછી આપણે એ જ મિક્સચર ગ્રાઇન્ડમાં ટમેટાં ઉમેરી દેવાના છે અને એક પ્યોરી બનાવી લેવાની છે. આ રીતના આપણે એની પણ પ્યોરી બનાવી દીધી છે અને સાથે જ આપણે જે લીલી ડુંગળી લીધી હતી એને પણ આપણે સુધારી લીધી છે. હવે આપણે bharthu બનાવવા માટેની બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. ટમેટાની ગ્રેવી, ચટણી અને સાથે જ ઉપરથી ગાર્નિશિંગ માટે કોથમીર પણ સુધારી લીધી છે. હવે આ ભરથાના ટેસ્ટને એકદમ સરસ મજાનો તડકો આપવા માટે આપણે એમાં વઘાર કરી લઈશું. તો આપણે bharthu વઘારવા માટે તેલ લઈ લીધેલું છે. આમાં તેલ સારા પ્રમાણમાં ઉમેરવાનું છે. આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી છે અને આપણી રાઈ સરસ મજાની સતળાઈ જાય ત્યારબાદ એમાં જીરું ઉમેરવાનું છે અને સાથે જ બે ત્રણ મેથીના દાણા ઉમેરી દેવાના છે. અને આ રીતના જીરું પણ સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને એ ઉમેરી દીધા પછી આપણે હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે સૂકી ચટણી બનાવીને રાખી હતી એ આમાં ઉમેરી દઈશું, જે આપણે લાલ મરચાં, લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ બનાવી હતી એ, અને એને સારી રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને એની ફ્લેવર બેસી જાય એટલે આપણે એને એક બે સેકન્ડ સુધી રહેવા દઈશું. અને ત્યારબાદ આપણે જે લીલી ડુંગળી સુધારીને રાખી હતી તે આમાં ઉમેરી દઈશું. આ સમયે તમે જો સૂકી લીધી હોય તો સૂકી ઉમેરી દેવાની છે.
અને આને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બધી જ લીલી ડુંગળીને આપણે ઉમેરી દીધી છે. હવે ને સારી રીતે ઉપર નીચે મિક્સ કરીને આપણે જે તુવેરના દાણા લીધા હતા તે આમાં ઉમેરી દઈશું અને હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણને હળદર ઓછી લાગે છે એટલે ઉપરથી થોડીક આપણે અડધી ચમચી એટલે હળદર ઉમેરી છે. હવે આની ઉપર પાણી ઉમેરવાનું નથી અને એમને એમ જ આ રીતના ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને આને આપણે પાંચથી સાત મિનિટ સુધી થવા દેવાનું છે. અને પાંચથી સાત મિનિટ પછી આપણે ચેક કરીએ તો આજુબાજુથી આ રીતના તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે ઉપરથી નીચે એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે તલ હોય સફેદ કલરના એ આમાં એક ચમચી જેટલા ઉમેરીશું. આની ફ્લેવર બહુ સરસ આવે છે. હવે એને પણ ઉપર નીચે સારી રીતે મિક્સ કરી લઈશું અને આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે જે ટોમેટાની પ્યોરી બનાવીને રાખી હતી ને તે આની અંદર ઉમેરી દઈશું. બધી જ ટોમેટાની પ્યોરીની અંદર ઉમેરી દઈશું અને આ ગ્રાઇન્ડરમાં થોડુંક પાણી ઉમેરી દઈશું અને પછી એ પાણીથી હલાવીને એ પણ અંદર મિક્સ કરી લઈશું અને બધું જ ઉપર નીચે સરસ રીતે મિક્સ કરી લઈશું અને આને પણ આપણે પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું એટલે ટમેટાની જે પ્યોરી એ સારી રીતે ચડી જાય. હવે આની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું. તમારા ઘરમાં જેટલું ખવાતું હોય એટલું સ્વાદ અનુસાર આમાં મીઠું ઉમેરી દેવાનું છે અને સાથે જ રીંગણના ભાગનું પણ મીઠું આની અંદર ઉમેરી દેવાનું છે તમારે. અને તમારે લાસ્ટમાં રીંગણ ઉમેરીને પછી ટેસ્ટ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. હવે આની અંદર આપણે બાકીના મસાલા ઉમેરી દઈશું, જેમાં આપણે અડધી ચમચી જેટલું સૂકું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. આની અંદર આપણે લીલા મરચાંનો પણ યુઝ કરેલો છે એટલે તમારે તમારા સ્વાદ અનુસાર અને ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું રહેશે. તમે ટેસ્ટ કરીને ઉમેરવા માંગતા હોય તો પણ તમે કરી શકો છો. અને હવે આની ઉપર આપણે એક ઢાંકણ ઢાંકી દઈશું અને આને ફરીથી આપણે ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું. ત્રણથી ચાર મિનિટ સુધી થઈ જાય પછી જો આ રીતના તેલ છૂટું પડવા લાગ્યું છે સાઈડ સાઈડમાંથી. હવે આની અંદર આપણે ગરમ મસાલો ઉમેરવાનો છે. ગરમ મસાલો અને સાથે જ મેં આને સરસ મજાની ફ્લેવર આપવા માટે એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો પણ ઉમેર્યો છે. એ બંનેને આપણે સાથે ઉમેરી દઈશું જો આ રીતના. હવે આને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને આ મસાલો ઉમેરી દીધા પછી એને આપણે બેથી પાંચ સેકન્ડ સુધી રહેવા દઈશું. આ રીતના રહેવા દીધા પછી આપણે જે ભરથાના રીંગણ લીધા હતા અને જે મેશ કરીને રાખ્યા હતા શેકીને, એને આની અંદર ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે ઉપર નીચે મિક્સ કરીને એને પાંચથી સાત મિનિટ સુધી રહેવા દઈશું, એટલે બધી જ ફ્લેવર રીંગણની અંદર બેસી જાય. હવે આપણે આમાં બધા જ સ્વાદને બેલેન્સ કરવા માટે ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરવી જરૂરી છે. ત્યારબાદ આપણે એને બેથી પાંચ મિનિટ સુધી રહેવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે આપણે જો તેલ છૂટું પડી ગયું છે, આપણું bharthu એકદમ સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે અને અત્યારે એની સ્મેલ પણ હું લઈ રહી છું તે બહુ જ સરસ આવી રહી છે. હવે આની ઉપર આપણે કોથમીરના પાનથી એને ગાર્નિશિંગ કરી લઈશું અને આ હવે ખાવા માટે બિલકુલ રેડી થઈ ગયું છે. તો આને તમે બાજરીના રોટલા સાથે સર્વ કરીને ખાઈ શકો છો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.